નમસ્તે હું ડોક્ટર સિદ્ધાર્થ શાહ હું ચાઇલ્ડ ન્યુરોલોજીસ્ટ છું અહીંયા આરઆઈસીએન હોસ્પિટલ અમદાવાદ ખાતે આ જે બાળક છે વિવાન એને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી એટલે કે એસએમએ ટાઈપ વન એવી બીમારીનું નિદાન થયેલું છે આ બીમારી સામાન્ય રીતે વધતી જતી હોય છે એટલે અત્યારે તો એ ત્રણ જ મહિનાનો છે પણ ધીરે ધીરે એના પગ જેમ નબળા છે એમ ધીરે ધીરે ઉપર તરફ આ બીમારી વધતી હોય છે એટલે ખભા હાથ ઇવન શ્વાસના મસલ્સ અને ગળવાના મસલ્સ પર પણ અસર થઈ શકે છે આ બીમારી વધવાને કારણે મોટાભાગના બાળકો બાર મહિનાથી વધારે જીવી શકતા નથી એને જો સોલ્ઝેન એસએમએ કરીને જીન થેરાપી જે હવે અવેલેબલ થઈ છે જે ભારતમાં નથી બનતી પણ ઇમ્પોર્ટ કરીને મેળવી શકાય છે એ આપવામાં આવે તો એને ફાયદો થાય બે રીતે એને એક તો એનો જીમ બચી જાય અને બીજું એ બેસતો અને ચાલતો પણ થાય આ થેરપી આ જીમ થેરેપી જેટલી જલ્દી આપવામાં આવે એટલું બેટર છે એટલે આ બાળકને એની અર્જન્ટલી જરૂર છે અમારી ઇન્સ્ટિટ્યૂટમાંથી બે પેશન્ટ આ જે ગુજરાતના છે એ આ ટ્રીટમેન્ટ મેળવી ચૂક્યા છે અને હાલમાં બંને જગ્યાએ છે આભાર મારું નામ ડોક્ટર મુકેશ જોટવા છે ક્રિષ્ણા હોસ્પિટલ વેરાવળ ખાતે પેડિયાટ્રિશિયન તરીકે હું પ્રેક્ટિસ કરું છું તો આ બાળક જે છે વિવાન ચાવડા કરીને એ બાળક પહેલી વખત ચૌદ ડિસેમ્બરે મારી પાસે જયારે એક મહિનાનું હતું ત્યારે લઈને આવેલા હતા જ્યારે લઈને આવેલા હતા ત્યારે એની મધરનો પ્રાઇમરી કન્સર્ન હતો કે બાળક ઢીલું લાગે નબળું લાગે અને હાથ પગ એકદમ વીક લાગે તો તપાસમાં અમને ખબર પડી કે એને ફ્રોપી ઇન્ફન્ટ કહેવાય મેડિકલ પાસામાં જેના મસલનો ટોન ઓછો હોય હાઇપોટોનિક ચાઇલ્ડ કહેવાય અને ફ્રોપી ઇન્ફન્ટ માટે તેને ફર્ધર રિવોલ્યુશન કરવું પડે એટલે મેં એને સજેસ્ટ કર્યું કે આપણે પેડિયાટિક ન્યુરો કન્સલ્ટ કરી અને આગળ તપાસ કરી તો એની બધી તપાસો કરવામાં આવી સ્કેન થયા બધી તપાસો થઈને છેલ્લે જેનેટિક સ્ટડી પણ થયો જેનેટિક સ્ટડીની અંદર ખબર પડી કે બાળક અને એસએમએ નામની બીમારી છે જેને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી કહેવાય જેના વિવિધ પ્રકાર હોય છે વન ટુ થ્રી ફોર એમ કરીને એમાં વન અને ટુ વધારે કોમન હોય છે અને એને વધારે સિવિર પણ હોય છે અને આ બાળકને એસએમએ ટાઈપ ની બીમારી છે જે જેને જેનેટિક ની અંદર સીધી થયું છે હવે એસએમએ એ એક જેનેટિક જનમથી એ થતી બીમારી છે બાળકોની અંદર કે જેની અંદર મોટર નિયરોન આપણા હોય સ્નાયુની અંદર એમનું ડિનર્વેશન અને ડી શરૂ થતું હોય જે ઘણી વખત માના પેટમાંથી પણ શરૂ થઈ જાય અને જન્મ વખતે તો ડેફિનેટલી શરૂ થઈ જાય એટલે શરૂઆત પેરીફેરલ મસલ્સ થી થાય એમાં પ્રોક્ઝિમ લિમ્સના મસલ્સ ને પછી ટ્રંક મસલ નેક હોય એટલે બાળક ગરદન બેસવાનું સોરી રહેવાનું ચાલવાનું એ બધું શીખી ના શકે મોટર ડેવલપમેન્ટલ ડીલે થાય પછી પ્રોગ્રેસિવનું વીકનેસ વધારે સ્પીડે આગળ વધે ને રેસ્પિરેટરી મસલ વીકનેસ થાય છાતીમાં કફ થાય અને અલ્ટિમેટલી બાળક દોઢ થી બે વર્ષ મેક્સિમમ એસએમએ ટાઈપ વન એન્ડ ટુ ની અંદર જીવી શકે પછી એ સર્વાઈવ થતું નથી હવે આ રોગની અંદર અત્યાર સુધી તો એવું કહેવાતું કે અસાધ્ય રોગ છે માત્ર સપોર્ટેડ ટ્રીટમેન્ટ આપણે કરીએ એની ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સ કરીએ ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ કરીએ જ્યાં સુધી બાળક સર્વાઈવ થતું હોય ત્યાં સુધી પણ એની એક ડેફિનેટ ટ્રીટમેન્ટ જે કહીએ કે જે એક વખત આપણે કરી શકીએ કરી દઈએ તો બાળકને ક્યોર થઈ શકે બાળક સારું થઈ શકે એના જીવ પણ બચી શકે અને નોર્મલ પણ થઈ શકે તો આજના સમયમાં એ જીનેટિક ટ્રીટમેન્ટ કહેવાય જીન થેરાપી કહેવાય એ અવેલેબલ છે પણ પ્રશ્ન એ છે કે એ દવા ખૂબ જ મોંઘી આવે છે દવાનો કોસ્ટ જ પંદર થી સોળ કરોડ રૂપિયાનો હોય છે પણ જો એ સમયસર કોઈ પણ ભોગે બાળકને મળી જાય તો બાળક સારું થઈ શકે એસએમએ ની અંદર શરૂઆત બહુ વહેલી થઈ જતી હોય છે ટાઈપ વન અને ટુ ની અંદર અને બહુ

અ આજ જે જેનેટિક રોગ છે એ એની સારવાર પેડિયાટ્રિક ન્યુરોફિઝિશિયનના ગાઈડન્સ અંદર એમની અંદરમાં આપણે કરવાની થતી હોય અને એની જે જેનેટિક ટ્રીટમેન્ટ છે જે ડેફિનેટ ટ્રીટમેન્ટની આપણે વાત કરીએ છીએ કે જેટલી મોંઘી આવે છે એ મેડિસિન ઇન્ડિયામાં આપણે રેગ્યુલર હોતી નથી ને ઇમ્પોર્ટ કરવી પડતી હોય છે અને એ મંગાવીને પછી પેડિયાટ્રિક ન્યુરોફિઝિશિયનની ગાઈડલાઇનની અંદર એમની ટ્રીટમેન્ટ થતી હોય છે ડૉક્ટર તરીકે વાત કરું તો આની જે ડેફિનેટ ટ્રીટમેન્ટ છે એના સિવાયની તો સપોર્ટિવ ને ઘણી બધી ટ્રીટમેન્ટ હોય છે પણ એમાં કાયમી ઈલાજ હોતો નથી કાયમી ઈલાજ કરવા માટે જે આ જી જેનેટિક ટ્રીટમેન્ટ હોય છે એ જ હોય છે અને એ સમયસર મળવી જરૂરી છે કેમકે આ રોગ બહુ ઝડપથી ફેલાય છે અને ઝડપથી પ્રોગ્રેસ કરે છે અને પછી દોઢેક વર્ષ સુધીમાં તો બે વર્ષ સુધીમાં મેક્સિમમ બાળક સર્વાઈવ થતું નથી તો પછી એનો કોઈ મતલબ રહેતો નથી પ્લસ ટ્રીટમેન્ટ બહુ ખર્ચાળ હોય છે દવા બહુ મોંઘી આવે છે તો જેટલા પણ લોકો એમાં સપોર્ટ કરી શકે એટલું સારું છે અને જેટલું વહેલું ફંડ એકઠું થાય થવું જરૂરી છે અને ટાઈમસર થવું જરૂરી છે અને જો થઈ જાય તો ટાઈમસર જો બાળકની સારવાર થઈ જાય સમયસર તો બાળક નિક્યોર થઈ શકે એવાન છે ને બહુ રોધોધો એટલે મેં એમ કીધું કે એમને હોસ્પિટલ બતાવીએ તો જોટવા સાહેબને બતાવ્યું જોટવા સાહેબે કીધું કે આને આગળ બતાવો આને કંઈક બીમારી છે તો અમે ડોક્ટર નિશાંતભાઈ રાખોને બતાવ્યું એને કીધું કે આને બીમારી છે રિપોર્ટ કરાવો રિપોર્ટ કરાવ્યા પછી રિપોર્ટ પોઝિટિવ આવ્યા તો ડૉક્ટર સાહેબ એમ કહે છે કે આને સોળ કરોડનું ઇન્જેક્શન આપો તો આની જાન બચી શકશે પછી અમે સૌને રિક્વેસ્ટ કરીએ છીએ કે સૌ મને મદદ કરો ને મારા બીમારીની જાન બચાવો